ભવનાથ મહાદેવ થોડો નાથ નો બાપુ માથે કૃપા કરે એવો આકારો હોય તો મને તો એ નથી ખબર પડતી સાધુ સંતો આટલું બધું મથે છે પણ સાટો જમ નથી પડતો જો મારી વાતો અમુક હશે સાચી હો કડવી લાગશે હા હા અને આમાં મારું જાજો ભાગ ખોટું જ છે કોઈ કોમેટું કોમ્પેટું ન કરતા હા કારણ કે માફી માગી માગી થાકી રહી આવે એટલે આમાં તો ખોટું જ છે હા સારું લાગે રાખવાનું બાકી ડિલેટ મારી દો રામ વનમાં ગયા તા એ આખી દુનિયા છે એટલે હું કહું છું રામ ગયા તાર હું નહોતો બસ ચોખીની જટવાત આ સાધુ સમ બોલે છે ને એટલે એના ગાણા ગાય છે બાકી ઇતિહાસ જેસલ કરતા ખરાબ છે મારો આવવું ને અને એમાં આ સ્ટેજ બહુ મોટી વાત છે બાપુ એ તો કે ગુરુ મહારાજ ની કઈક મારા મા બાપની કઈક કમાણી હશે આવા મહાપુરુષો ની આ બધા સંતો બેઠા છે એની બાપુ કઈક દયા હોય દયા

મેં કીધું હલો પાંચસો ઘેટા લઈને માલ ધારી નીકળ્યો ને એક ઘેટું આમ માર્ગે સડાવે ને પાંચસો એ પાંચસો સડી જાય ઘેટા કરતા બે જ છે જોઈ તઈ આપણને ખબર પડે પોલીસ ખાતું ગળે આવી ગયું ગળે તમે જોવો તો ખરા આપણને એમ થાય કે પાસે વાત એજ્યુકેટર નો સમય પાછો કે ભણેલા ગણેલા હોશિયાર ને બુદ્ધિ સારી મને એમ થાય બુદ્ધિ બગડતી જાય છે આમાં હોશિયાર જેવું કઈ લાગતું નથી અરે માણસ માણસને જો ઉપયોગી ન થઈ શકે માણસ અવતાર જ ખોટો છે રામ મને તો એમ થાય જીવે એવું આવ્યું ભલા મને કેવો સમય મળ્યો છે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું કરાય હે હિલોળા કરે એવું છે હવે આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું હે છોકરા કાજુ બધા ઓગઠ કરે બોલો આપણને પાર લે નથી ચડ્યું તો એ રોવે હારા આપણે મોજ કરવી છે જો કે પિયુષભાઈ મિસ્ત્રી એની નાની ઉંમરમાં બાબુ જોરદાર સંતવાણીનો આરાધક કહેવાય ને કે આવડા છોકરાને શું ખબર પડે ભજન જેમ પણ ખરેખર ભજનનો બાદશાહ છે આ છે એના અને વખાણ કરવાનો મારો ધંધો જ નથી પહેલી વાત જ વખાણ હું સાચી વસ્તુ હોય તો જ સાચું કહું બાકી મારે ક્યાં કોઈને પહેત કાંઈ લેવું પણ ભજનાનંદી છે અમુક અરે ખરેખર આપણા આ સ્ટેજ ઉપર તો ઘણા બધા હમણાં ભાઈએ વાત કરી બધા ઘણા બધા કલાકારો આવી ગયા નારાયણ બાપુ કાનદાસ બાપુથી માંડીને આજની તારીખ સુધીના ઘણા બધા આ ભારતી બાપુના આશ્રમ ખૂબ ખૂબ બધા કલાકારો આવી ગયા ખૂબ મોજ થયેલી છે ખૂબ ભજન આ તો બાપુ ભજન દેખાય છે ભજન ની વાતું કરવી ન આપણે ભજન થઈ થઈ જાય જોકે અત્યારે જાજો પાક ભજન ગાય છે ભજન કરતા નથી જરૂર કરવાની છે ભજન ગાવા કરતા કરવું અઘરું છે કરવા કરતા સમજવું અઘરું છે સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો જીરો બધાય કરતા અઘરું છે હારા બે ભજન ગાતા હોય તો આપણે એમ કે સીતારામ તો આમાં માથું કરે સીતારામ તો બોલ મરી તો જવાનો છો પણ જીરવાતું નથી એમ કઈક સહી એમ કાંઈ નથી જેને આપ્યું છે ને એને લઈ લેતા આવડે રામ કાંઈ જો નહીં મારા તમારો ને મારો જન્મ છે ને બાપુ જન્મ થયો તેથી બે અઢી કિલો ના હૈશું અને માણસ સાઠ એસી વર્ષ જીવે મરી જાય ને શમશાન માં લઈને હળગાવી નાખો રેખા ભેળી કરીને જોકો એટલે બે અઢી કિલો થાય કાંઈ છે અને હું ઠેકડા ભરો ભલા ભલા સમય મળ્યો જેટલું જીવાય એટલું મોજ કરો આનંદ કરો ચોરાશી લાખ યોની છે એવું કે બધા એમાં દાંત માણા એક જ કાઢીએ કે તમારે જોવો જો કુતરા કાગડા ભેંચો ભૂંડા દાંત કોઈ નો કાઢીએ તમે કુતરા ને હારા મારું ખબર હોય ને તો પૂંસડી પટપટાવે દાંત નો કાઢીએ ભેંસ ને ખાંડ ને ખડ ને સારું નાખવું હોય ને તો એક આગળ મજા આવી પણ દાંત કાઢી હકે દાંત માણા એક જ કાઢી હકે તો ઈ જ અટી અટી મણ થોબડા લઈને ફરે સારે દાણા તમે કાઢો ને તો બીજા કોણ કાઢશે તો તમને નો આવડે તો માણસ નું એક જીવન જ બાપુ એવું આપ્યું છે પણ આપણે છે ને હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે સોમનાથ વાળા કે અરે કુંભમાં માં જો કુંભ હમાતા નથી ઉપરા ઉપર જેટલા મરી ગયા આપણે એમ થાય શું ગોતવા ગયા તા તમે જ્યાં તા શું જ્યાં હાચું ચા છે હરિદ્વાર કે પાવાગઢ જવું પાવાગઢ કે રણુજા જવું રણુજા કે સોમનાથ જવું તો પણ હાચું ચા છે હાચું તો મહાપુરુષો કહે છે કે તમારી અંદર હમણાં ભાઈએ વાણી કરી હતી આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મારે રામ બાપુ ભજનમાં મહાપુરુષો કહે છે જીવનમાં તમારે તમારી માલિકો જોવાનું મને આ બેઠા એમાં ભગવાન દેખાય લો તમને તમારો પ્રશ્ન પ્રશ્ન છે છે મારો મને મને આ એમ થાય હું બોલું છું મારો ભગવાન છે તમને હોય શું કરી બસ આટલી જ વાત છે જો તમારો મારો પ્રેમ હોય તો પરમેશ્વરને પ્રગટ થવું પડે સો ટકાની વાત છે એટલા માટે ઘણી બધી વાતો કરશું પણ આપણે કલાકારો ઘણા બધા છે કારણ કે આ તો મેળો છે આમાં તો ઘણા બધા કલાકારો આવ્યા છે મારી હારે હશમુખભાઈ ચાવડા ત્યાં અમારે હળવદનું કોણ સારી સંતવાણી કરે છે સરસ મજાની એ પણ આવ્યા છે અને બાપુ હારે અમારે લગભગ બે એક મહિનાથી સરખીદની અહીંયા જવાની ને આવવાની વાત હાલતી હતી જોકે હું કંઈ એવડો મોટો છું ને હું તો ભરાણો છું ને ભજનમાં આવ્યો છું હા આપણને કંઈ આ શેડો બેડો અડી ગયો એવું કંઈ તેમ માનતા નહીં પણ સારું છે આવા સંતો એ કંઈક આંગળી પકડી દે પાંચ જણા સાંભળે છે બાકી આપણો ઇતિહાસ છે ને કઈ હારાવાઈટ નથી એ તો આ જે તમે માનતા હોય આપણો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે પણ આ ચારે બાજુ વંટોળિયા ને વંટોળીયા સંતનો છેડો ગયો ને ભાઈ કામ થઈ ગયું ઉપર કામ પાવત તમારી ભેગા ન હોત પણ સમય આવે ને વળાંક મારી જવાય આ મારા અનુભવની વાત કરું છું કે સમય આવે ને વળતા ન આવડે ને એને માણા નો કહેવાય સમય આવે ને વળી જવાય એટલે સંતની ભૂમિ છે અને એવો ગિરનાર મહાશિવરાત્રી મેળો મેળો એટલે ભાઈ મેળે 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 આવે ને મેળો કહેવાય આમાં કોઈને કાગળ લખવો ન પડે અને અહીંથી વ્યાજ કહેવું ન પડે મેળો મેળે મેળે આવે અને મેળે મેળે વ્યાજાય એટલે સંતોની ભૂમિ છે મહાપુરુષો એ સંતવાણી રૂપે જે આપણને પ્રસાદી આપી છે હું તો એમ કઉ છું કે સંતોની બલિહારી છે ભાઈ અને એમાં ધરતીમાં હજારો માણ ને બાબુ રોટલા દે છે તમે જોવો તો ખરા એ કિલોમીટર નો ને એક સાધુ હરિહર હરિહર ના બાપુ વાવટા ફરકે છે આ શું છે આથી ત્રણે કિલોમીટર વ્યાજ પૈસા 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 દે તો હા શું નથી દેતા આવડા મફત ખબર આવે અરે કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ સંતને સુરા નીપજાવ ત્યાં હોરઠ રતન ની ખાણ છે મારા રામ તમે અમારા ગુરુ તો એમ કહેતા કે ભગવી ચિત્રી હામી મળે અને જો સીતારામ નો બોલી શકો તો મરી જાયો મરી એમ કે અમારો ગુરુ સાધુને જો તમે સીતારામ નો બોલી શકો તો આ દુનિયામાં જીવવાનો કોઈ હક જ નથી શું તમે એનું સાધુને ને ઓળખીએ કે સાધુ ની હું તમે શું બાપુ એની વાત અરે સારી સારી જોબ મૂકીને સાધુ બન્યા છે એક ઇંગ્લિશ બોલતા હોય ને બાપુ તમારી આંખો ફાટી દે શું કામ સાધુ બનવું પડે અરે હજી તમે હું સમજી જ નથી ક્યાંક આ સાધુ શું છે કારણ કે મારા અનુભવ ની વાત કરું છું મેં હારા હારા ધોકાવ્યા ઝઘડા સિવાય મેં કર્યું નથી આ મારી ડિટેલ તમને થોડી કહી દઉં અને બીજી વાત હું ખટારો ડ્રાઈવર ઓગણીમી કોમ નો કહેવાય ખટારા ડ્રાઈવર કોઈ પાણી પાય સાધુ હેઠે બેડા સંતો હેઠે બેડા નમના ઉપર ચડાવ્યો આ શેડો જુઓ એટલો નક્કી થાય સામે કઈ કોઈ નક્કી નથી હારા હારા ને ધોકાવ્યા છે આપણે કોઈ થી બાપુ બીવા ને તો મેં મારા તું કારો દે તો એનું કમ્પ્લીટ થઈ ગયો હિસાબ અને નકરા માર્યા જેવું નથી હો મેં મારે ધરીને ખાધો છે હા આપણે ચોખ્ખી વાત કરવાની જે બન્યું છે એ જ હકીકતની વાત છે પણ સલામ નથી કરી શું કામ મારા મા બાપે જન્મ આપ્યો છે ને મારા ગુરુએ કઈ જ્ઞાન આપ્યું છે પગે લાગ્યું તેને લાગ્યું દુનિયાને પગે લાગીને મારે શું કામ છે મોટા ગમે હોય ને ઝૂંકો જ નથી અને ઝૂંકવાનું હોય નથી ખોટું કરવાનું નથી ને ખોટું સાંભળવાનું નથી હું કોકના પૈસા કઢાવી દેતો તો મારા જેટલાય પુછ માર્યા અત્યારે બોલો પણ હવે આ પાસા વળી ગયા પછી હવે થાય એવું નથી હવે એ કરી દે બગડે એવું છે ને કોઈકના કઢવી દેવીને અમારા પૂછ મારે કોઈ

એ કે તમે દરબરો ઉપાડો લીધો છે ને આમ છે ને તેમ છે ને મેં કહ્યું ભાઈ તને હું કાંઈ નથી કહેતો હું કામ મારું લોહી પીવો છે એ કે નાખ તમે કરો છો મેં કહ્યું તમે થોડાક મોડા ભેગા થયા છો બીજું કરવાનો અત્યારે ચારનો હિસાબ થઈ ગયો નાખે આ ટ્યુશન અમારે અહીંયા તમારે રાખવા પડે તમને બાદતા આવડે પણ સુધ રહ્યા છે સુધ અને દુનિયા બાપુ એ જ છે તમને મોઢામાં લાકડા ભરાવે છે માર્ગે ચડી જાવ ને કચ્છનો નો જેસલ જાડેજો સતી તોરલ મળ્યા ને પછી સતી તોરલ કે છે મારા કપડા નદીએ ધોઈ આવો અને તેથી બારવટીઓ માથે કપડા લઈને જેથી નદીએ ધોવા નીકળ્યો ને તેથી જે જાડેજા માથે દુનિયાએ વિતાડી છે ને તો જાડેજાનો નો આત્મો જાણે છે મારા રામ ઈ દશા હટાણે અમારી છે અત્યારે નકર હામા નોતા મળતા હામા બાપુ એ રાકા અમને અતર શીખડાવે દળબલ હોય તો તમારા ઘરના અરે ભલા મણા હું લોહી પીવો વયા જઈશું એમ માલ પણ તમે ભૈયા જઈશું છોકરા વગેરે ના થાય ઉભું કરે છે હળગતું ઊભું કરે કોને જઈને કહેવું બાપુ જીવવા જેવું મળ્યું છે મને એમ થાય કે કોઈને ઉપયોગમાં ન હોય કઈ નઈ નડો નહીં તો મારો નાથ નોથ કરે કઈ આવા કઈ કામ થતા હોય ને આવા માંડવા હોય આવા સંતવાણી ના પ્રોગ્રામ હોય ને એમાં કોઈને પાણી નો ગ્લાસ નો ફરી દો કઈ નઈ પણ ઉપર થી લોહી પીવો તો પછી ઓલો શું કરે નડો નહીં તોય નોંધ કરે મહાપુરુષો એટલે જ કે છે વાણી છે ને બાપુ સદગુરુ સિવાય આ તમને મને સમજાય નહીં આ તમે કઈ નથી હમત બેઠો છે એવી કઈ વાત નથી મેં હમણાં કીધું એમ તમે કોઈ ખોટી નોંધ ન લેતા મારી પછી આમાં તો મેળા મેળામાં થાય કે બેઠા હોય ભજન હાટું નહીં બેઠા હોય એટલે હું એવું નથી કહેતો કે મારો છેડો હટી ગયો તમને કોઈને ખબર નથી પડતી હું તમને શીખવા મળી દઉં એવી કોઈ વાત નથી આપણે આનંદ કરવા ભેગા થઈ છે અને આનંદ કરવાના જ અને ભજન આપણે એક ગાવાનું છે વધારે ગાવાનું નથી કારણ કે સમયની પાબંધી બીજા બધા કલાકારોને આપણે સાંભળવાના છે એટલે એક ભજન આપણે કરવાનું છે પણ કહેવાનો મારો મિનિંગ શું છે કે જ્યાં જ્યાં ભજન પીણા છે જ્યાં સાખી છે જ્યાં દુઆ છે જ્યાં સફાકરા છે ત્યાં બાપુ વાત પડી છે એમ નામ નો બને અને જો એમ નામ બનતું હોય તો અત્યારે એજ્યુકેટર આ બાપુ સમય છે એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે ન હાલે સંતો એ બાપુ દેહ હોમી દીધા છે કે આનું આમ જ છે પરફેક્ટ કરીને પોતે ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને આપ્યું છે એ બોલે આપણે એક સાકી કહે છે ને કે માયા હુદી ગોઠડી વજરના ગાળા હાંગાજી હલવાણા કઈ સડ્યા ને કઈ પાળા આચાર્ય થઈ આની વાત તો હોય છે ને કઈ પેલા દર્શનાથ છે કહી દઉં પેલા આપણા સમયમાં વાણિયા વેપારીઓ જે હોય ને એ બધા ઉધારે આપે અને રવિવાર જેવો સમય હોય ને ગામડા રજા જેવો હોય ને એટલે બધા ઉઘરાણીએ જાય એમાં એક સાઈડ હામા ગામમાં ઉઘરાણી ગયા અને ચાંદી ચાંદીના રૂપિયાનો સમય બે કોઈના ખીચાના જવાબ ભર્યા અને દી આથમ ટાઈમ ને કે હવે ઝટઝ ઘર ભેગો થઈ જવું એમાં રસ્તામાં એક ખેતરામ નેરિયા જેવો રસ્તો ઊંડો રસ્તો બે બાજુ વાળ અને માર્ગમાં માં ઉતર્યા અને સામેથી એક રીસ હાલ્યો રીસ ઉતર્યો હવે વેપારી બીવા મળ્યો સામે રીસ બીવે એ કે માણા નો ભરોહો નહીં આ કે રીસ નો ભરોહો નહીં બે ધીરા ધીરા હાલ્યા આવે પણ બેયને ને બીક લાગે પછી થોડા થોડા શેટા ને પછી બે બે ને હિંમત થઈ ઓલા વેપારી ને એમ કે હળવળો આની પાછી હું નીકળી જાઉં ઓલા ને એમ કે હળવળો હું આઈન પછી નીકળી જાઉં બે આમ પડકે પડકે આવ્યા ને તો બે આમ એમ નજર કરી ને ચાર નજર ભેડી થઈ ને વેપારી બી ગયો અને રીસે એ બી ગયો વેપારી કાન પકડી લીધું અને ઓલો મીઠું ઠેકડા મારવા હવે આ કે જો મૂકી દઉં મને માઇન નાખે અને ઓલો કે જો મૂકે ને તો મને માઇન નાખશે એ બે મીડિયા ઠેકવા ને પૈસા મીડિયા સભા જ પડવા હવે શું કરવું એ કે ભારે કરી પૈસા જો મૂકીને લઉં તો આ મને મારી નાખે પણ કુદરત ને વાત રાખ્યું ને હાંગાજી દરબાર ઘોડે લઈને હલ્યા આવે થોડુંક શેટું રહ્યું ને બોલો વ્યાપારી કે બાપુ આ રેસ ને કે જો ખંખેરું પૈસા ખરે બાપુ નજીક આવીને જોયું તો પૈસા પડેલા બાપુ કે અમારા ગામ ની સીમ નું છે તું શું ખંખેર કે બાપુ તો ને તમારા ગામની ની સીમ નું હોય તમે લઈ લે બાપુ ને ઉતાર્યા અને બાપુ ને પકડાઈ દીધા કાન એ કે બાપુ મારા ખેરી વાલા સીમ લઈ લેવા દીધું કે લઈ લે લઈ લે હાલ ઉપાય એને ભેગા કરીને મીણ્યા પછી વેપારીના ના હગડ થી હગડ પીડ્યા છે જેવો જ પછી બાપુ મીડા એટલે કીધું કે માયા હુદી ગોઠડી વજ્રના ગાળા આમાં હાંગા બાપુ હલવાના કઈક સડ્યા ને કઈક પાડાય કઈક હલવાના તો સહી તે આમતા નથી આ બેઠા આપણે એ તો આ બધા જે સાધુ સંતો છે ને બાપુ એની બલીહારી છે એને જે સૂચવું કહેવાય આપણે તો શેલી પથારી હોય ને તો પણ સદ્ગુરુની શાન સિવાય બાપુ આ વસ્તુ સમજાય નહીં એટલા માટે મહાપુરુષો તમને અને મને એક સવારામ બાપાની વાણી છે ને એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ ન મળ્યા હોત તો મારી શું દિશા થાત અને જેટલા જેટલા મહાપુરુષો થયા ને બાપુ સદગુરુ ચરણે જ બોલ્યા છે સદગુરુ ચરણે જેઠીરામ બોલ્યા નરસિંહ મહેતા બોલ્યા મીરાબાઈ બોલ્યા ગંગા સતી બોલ્યા

આ બોલવા જેવું જ નથી જો બોલાય ને તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય આ એવી વાત નથી આ તો આનંદ છે મનોરંજન છે અને ભજન ભજન કહેવાય છે જુદી બાબત એ પૂછો ખબર હોય કારણ કે છે ને અનુભવવાની વાત છે તમને ટાયટ વાંચી હોય ને તો તમે એમ કહો ટાયટ બહુ વાય છે આટલા ફૂટ વાય છે કે આટલા મીટર વાય છે કહી શકો તડકો બહુ લાગતો હોય કે તડકો બહુ લાગે છે પણ આટલા લીટર લાગે છે કે આટલા ફૂટ લાગે છે કહી શકો આ અનુભવવાની વાત છે ભજન છે જુદી બાબત છે અને આના માટે સદગુરુ જોવે સદગુરુની શાન મળે તો ભજન સમજાય બાકી નો સમજાય ખોટી વાત છે ભલે બધા ગાય છે ખોટા ગાય છે એવી કોઈ વાત નથી અને હું સમજી કોઈને ખબર નથી એવી વાત નથી પણ ભજન સમજવા માટે બાપુ માથે ધણી હોવો જોઈએ તો જ સમજાય બાકી નો સમજાય રામ કિશી કો મારે નહીં અસો પાપી નહી રામ આપે આપ મરજા તેને કરતે કુડે કામ એ કે રામ કોઈને મારતો નથી રાવણ ને વાલી ને કોઈને ગુડી નહીં ખાતા રામાયણ કે છે તો ખોટું હાલે નહી કે છે આવી રીતે નથી માર્યા તો આ કા માર્યા છે એ દેખાય છે તો સાચું શું એની માટે સદ્ગુરુ જોવે એક વાણી એમ કે છે પહેલા મેં જન્મ પછી જન્મ બડા ભાઈ ધામધૂમ થી મારા બાપા જન્મ પછી જન્મી મારી માં વાહ ભાંગી ના કે નહીં કોક હું જન્મ પછી મારા મોટા ભાઈ પછી મારા બાપા પછી મારી માં આવું હોય એમ એ કહે છે હોય તમને નો જાય તમારો પ્રશ્ન છે

શબ્દ શું કેવા માંગે જેસલ ને તોરલ બે વાયક માં ગયા ને બાપુ ભજન બને અમુક વાતો છે ને મારા ગુરુ મારા ને બાપુ અસીમ કૃપા છે બાપુ મારી માથેસલ જેસલને તોરલ વાયક માં ગયા ને રસ્તામાં એક પ્રસંગ બન્યો અને તોરલ મુર્શીદ થઈ ગયા વાત જાણીતી ટૂંકામાં કહી દઉં અને ગાહાડી લઈને જેસલ આવ્યા ગતમાં ગાહડી ઉતારી અને ગત આખી પૂછે છે તમે આવ્યા ને તોરલ તો ક્યાં ગાહાડીમાં છે બધું ગાહડી ખોલી અને તોરલ જાગતા નથી ગત આખી આરાધ કરે છે પછી જેસલ કે છે લાવો એક તારો મારી પાસે અને જેસલ વાણી કરે પીરજી પુકારે મુજા ભાવરા સતી તમારા ધર્મ ને સંભાળો પોતાના પૂન સિવાય પાર ને ગુરુ સિવાય મુક્તિ ને જો વાત ઉપર ધ્યાન બાબુ ભજનાનંદી ભજન નું સ્ટેજ હોય વાત કરવાની મજા આવે શબ્દ ઉપર ધ્યાન આપજો સતી તમારા ધર્મ ને બાપુ બે જણા ભેગા ભજન કરતા હતા સતી આપણા ધર્મ ને તમારા ધર્મ ને ગુરુ સિવાય મુક્તિ અને આવડી તો જાડેજા ને જાડેજાને કરેલી ક્યાં દરિયામાં હોડીમાં જયારે હિલોળા મારવા મળ્યા ને ત્યારે સતી તોરલે જાડેજા ને કીધું તમારું પાપ પોટલા આમાં નાખી દો તમે જો પૂન કીધું યાદ કરો ભજન ના બાપુ આંકડિયા થઈ જાય આંકડિયા કોની પાસે વાતો કરીએ ભલામણ અને ભજન જ્યાં સુધી દિલમાં માં ચોંટે નહીં ને અને ચોંટી જાય ને પછી બાપુ ગોડ બંગાળનો રાજા ગોપીચંદ બાણું લાખ માળવો છોડીને ભરતરી નીકળી ગયા એમ શબ્દની ચોટ લાગી જ જોવે જવે સવારામ બાપા ભજાણાની બજારમાં ભજન કરે સુરતા કોઈ સુગડ સમેટે સાહેબ ઘટમાં ભેટે તીર્થ વ્રત બહુ કરે જાય બદ્રી ને ભેટે પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે સેટે સેટે આદલ તો અંતરમાં છે મારા બાપ ભજન કરો તો ભેટે આ એક શબ્દ જબુ માને વાગી ગયો ને બાપુ જો દુનિયામાં અમર થઈ ગયું નામ એમ શબ્દ બાપુ આખી રાય તેમે રાગડા તાણીને તમે હામાં બેહર્યો ને એકયને જો છાંટોય ન પડે તો તો અમારી ને તમારી બેયની કઠણાઈ ન કહેવાય કાંઈક તો બાપુ હોવું જોઈએ ભજન ભજનની બાપુ ક્યાંક પ્યાસ હોવી જોઈએ કંઈક કંઈક અંદર જીવનમાં આપણને કંઈક મેળવવાની ઈચ્છા હોવી જોઈએ ચિત્તની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગોમડાની રૂજ અને ટાઢિયા ધાવની ટાઢી એટલું માલિકોથી આવવું જોઈએ હું તમને એમ કહું કે આશ્રમ જનાય બયા રૂપિયા નાખો ફૂંસોડા ચાલીને બેઠા કરીને કઈ દાતારી કહેવાય પણ એ તો બહેનું કોઈ ન ને પાંચસો ઉડાડી દે ને દિલ ની દાતારી કહેવાય એટલા માટે સવારામ બાબા એના ગુરુ મહારાજ ની વાત કરે છે કે મારા ગુરુ મને મળ્યા ન હોત તો મારી શું દશા થાત ફુલગરજી બાપુ નો ઇતિહાસ ગમે એટલો હોય આપણને બહુ ખ્યાલ નથી પણ બાપુ સવારામ બાબા કેટલું બધું તમને મને આપ્યું આ કાયલ હવાર ની વાત પચાસ થી સાઠ વર્ષ ની વાત આ કે બહુ હજારો વર્ષ ની વાત નથી તમે પીપળી ગયા હોય તો જોયું હવે જતવાડ નું પીપળી નામ ફેરવી નાખ્યું બોલો સવા ભગતનું નું પીપળી થઈ ગયું નગર અહીંયા બાપુ ખરાબ બપોરે જવું હોય વિચાર કરવો પડે અત્યારે રાતે બે બે વાગે બાપુ બોર નું દીકરીઓ હાલી જાય કોઈ નું પાણી ન હલે ઈ સવાર આમ બાપુ અહીંયા ને જો ફરકાવી દીધો આ બાપુની જગ્યા છે જગ્યા વરસાદ વરસતો હોય એક જ હરકો પડે ને પછી તો ગલાસ મૂક્યો હોય ગલાસ જેવો જેટલું થાય અને માટલું મૂક્યું હોય માટલા જેટલો થાય ડોલ મૂક્યો ડોલ જેવો થાય અને અમુક કપાતરે ઊંધું મૂક્યો હોય કોરે કોરું રે તમારી શું માંગ છે એ તમને ખબર હોવી જોવો તમારે કેટલું જોઈ છે અરે શું ફલામાણા મને તો એમ થાય કેવો સમય આવ્યો છે બધાય કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે અને આ ઇન્દ્રની અપેસર એવું નાત હશે અને પૂરો છે ને તો કોક જે આવ્યો હોય કોણ માર પોક્ષ ચાલવા છે ને એટલા કાંઈ છે નહીં આ બધું આ બેઠા છે સ્વર્ગમાં બેઠા છે ક્યાંય નથી એક ગામમાં કથા હતી ને કથા

આખા ગામને ને ડાયું કે બે જમીન ગાંડા કે પણ હું તો એમ કઉ બે ડાયા કહેવાય આ બધી લપ હોય જાય શાંતિ જીવે કે ન જીવે હવે ડાયા ને ગાંડા કે છે માણસ ઊંધું આયેલું છે તેમ ચોખું ઘી લઈને બજારમાં માં ઉભા રહેજો ચોખું ઘી છે ચોખું ઘી ખપે મને કેજો પેલા દારૂ બાવળી બેસે તો ખપી જાય બે બે લીટરના પીપડા ખપી જાય બોલો હવે એમ નથી કઈ જાહેરાત કરવાની હોય ને બાવળી આમ કોઈ જઈ નો કે અહીંયા બનાવે ને તો ખપી જાય છે પાંચ પાંચ ઘી નથી ખપતું જોવો તો ખરા આયું પાછા બધા ભણી ગણીને કેટર બોલો આપણે અરે અમને સારું જોડું નથી જોડ્યું મારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો જિંદગીમાં કાંટો નો વાગે કાંટો અને વિધિના ના ચકડા જો ફેરવી હકે ને તો માન બાપ ના આશીર્વાદ જ ફેરવી શકે લખવું હોય તો લખી લેજો રામ અને તમે મા બાપ સેવા ન કરો એટલે તમારી પ્રજા છે ને વ્યાજ સહિત સૂકવી દેવાની છે વાય વાય આ હેલી આવે પછી રો એ મેળ નહીં પડે તમે એક મંદિરમાં માં જાઓ ને મંદિરની મૂર્તિ સામે તમે હાથ જોડો ને તો આંખો બંધ થઈ જાય મૂર્તિ હોત એમ કે મારા હામો શું જોવો છો માલપા જો માલપા આ તો તે મને બે હું તને શું દઉં મૂર્તિ હોત એમ કે છે દર્શન કરવાના હોય તો આંખી ઘડી કે થાય કે બંધ કર્યા થાય તો બંધ હું કામ થઈ જાય છે તો આપણને નથી સમજાતું બોલો તો દયાળુ છે મારા રામ મને તો એમ થાય કે અત્યારે કોઈએ થીગડા વાળું લોગડું પહેર્યું હોય તો કયો હતો હે કોઈ કોઈ કોઈને ઘરમાં દાણા નથી ને અમારું હવે શું થાય છે એવું ઘર છે કોઈનું અરે શું ભગવાને આપવામાં બાકી નથી રાખી ભલા મને પાંચ પાંચ માળના મકાન ભાડ્યા તા આપણા ગયો થાય આવા વરસાદ થાય તો આખા ઘરના પકડીયા લઈને રકડતા હોય દંદુડિયું થાય એટલે હું ચાલે એમાં આપણને મોટા કર્યા છે

તરાવીન ધાન નું નીપજે કુડવીન માડું નો હોય જેલ જકરા નીપજે જેની જનેતા હોથલ હોય બાપુ હારી માં વગેરે હારા દીકરા કોઈ દી નો થાય હું તો દીકરીઓને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પેલા પાંચ પાંચ પાના રામાયણના ગીતાના ગીતા વાંચો જો આપને ટેકો દેવું સંતાન નો થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દે આપણા શાસ્ત્રોની તાકાત જો તમે જોયું હોય તો બાકી ભગવાન હારો દીકરો દે હારો દીકરો શું આ દુકાન છે તમને હારો દીકરો એમ દઈ દે ઉ હારો ભેગા પાણી પુરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય કાંઈ બાપુ વાત કર્યા જેવી જ નથી આપણે આમ બજારમાં જોઈએ આપણે એમ કે માવડ્યું તમે તો શક્તિ અવતાર છો તમે ધારો તો આજે ભસ્મ કરી તાકાત છે પણ આમ હોય કોને કેવું અને આ બધાને ખબર છે આ તો હું વરાળું કાઢું બાકી ખબર નથી મર્યાદા હોય મારા બાપ પૈસા આપ્યા હોય ભગવાને ખાવ પીવો વાપરો એની કોઈ ના નથી પણ દેહના થોડા પરદર્શન આ રામાયણમાં છે ને એક જ તમને રાવણ નો દાખલો દો કે સીતાજી લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા કે રાવણ હરણ કરી ગયો કે તમે એમ માનો છો સીતાજીમાં શક્તિ જ નહોતી એક રાવણ ઉપર જો બાપુ માં ભગવતી સીતાની દ્રષ્ટિ પડી હોત ને હરકી તો રાવણ બળીને ભસ્મ થઈ જાય પણ એવું નહોતું આ આપણા હાટું કેળો બનાવ્યો કે તમે જે લક્ષ્મણ રેખા ટપી જાઓ ને એનું હરણ જ થાય પછી બાપ હોય દીકરો હોય માં હોય દીકરી હોય જે હોય જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય રાવણ ગામો ગામ છે મરી ગયા રહેતા જે તમે તમારી મર્યાદા પછી દીકરો હોય બાપ હોય હોય ભાભી હોય કે બેન હોય મર્યાદા જે ટપી જાય ને એનું બાપુ આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય ને લખી લેજો રામાયણે તમને મને એક માર્ગ બતાવ્યું છે રામચંદ્ર પરમાત્મા કે હરણિયું મારવા ગયા જે દોડે ને એનું વાય ઘરમાં પતન જ થાય બાપુ મોહ દોડ્યા છે રામ રામાયણ કઈક જુદી છે દુનિયા ચિત્રી નાખી જુદી કેવાનો અર્થ ઈ છે રાવણ ગમે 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 એવો જેવો ગણતા હોય બાકી રામ ને બાપુ અહીંયા સુધી ધક્કો કરાયો એટલો એ બાપુ તપો બળ હતું એની પાસે તમારા ઘર સુધી ધક્કો કરાવો લ્યો તમને ખબર પડે એ કઈ કાઢી નાખ્યા જેવો નહોતો પણ દુનિયા એને વગોવી નાખ્યો એક કડી કહે પછી મારી વાણીનો નો સીતારામ સીતારામ પધારો પધારો ઉલટા પવન માં આનંદ વર્ત્યો રમતા દિલરાજ રમતા દિલરાજ

એટલે પછી એની ગાંડો ગાંડો બધા કરતા હતા ને પછી એના વાણી બનાવી લીધી કે શું પૂછો છો મુજને હું શું કરું છું મને ગમે અહીંયા તમે ગાંડા છો કે હું ગાંડો છું તો મને મને તમારા કોઈની નથી બીક મને ઓલાની એકની જ બીક છે બાકી મને તમારાને કાંઈ લેવા દેવા નથી રા સંતો રોયા છે સરદાર બાબુ વાણી કે જેને જેને કહું એ કયું નો માને મૂર્ખો ઘડી મને મારે છે લાતું નથી રહેવાતું હવે નથી મારે કઈ કેવું છે પણ કોઈ હા ભળવા વાળા જ નથી કોને કેવું જેસલની વાણી કે રોઈ રોય કોને સંભળાવું મારો રુધિયો રોવે માયલો ભીતળ જલે અમર માની વાણી એમ કે હાલ રે ફકીરી મારી દેવાની બાપુ શું આપણે સંતોની વાતો કરીએ ભલામણા એક ઈમને કીધું એ માર્ગે જો હાલી નથી હોય મારા રામ બધું ઘણું છે પણ હવે આપણને હું જ નથી શું કરીએ